સાગબારા તાલુકા પંચાયત કચેરી ખાતે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ વર્ષનો કાર્યક્રમ યોજાયો. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ ગૌરવ વર્ષ જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય અતિથિ ભરૂચના સાંસદ સભ્ય મનસુખભાઈ વસાવા સાહેબ હાજર રહ્યા હતા. તેમજ માજી ધારાસભ્ય મોતીભાઈ વસાવા, જિલ્લા પંચાયત સભ્ય, તાલુકા પંચાયતના સભ્ય, સાગબારા તાલુકાના સરપંચો તેમજ અનેક પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સાગબારા તાલુકાના અનેક યુવા પણ ઉપસ્થિત રહ્યા. સાંસદ સભ્ય મનસુખભાઈ વસાવા દ્વારા બિરસા મુંડાના જીવન ચરિત્ર વિશે વાતો કરવામાં આવી. બિરસા મુંડાએ આઝાદી માટે પોતાનું જીવન અર્પણ કર્યું વગેરે અનેક ચર્ચાઓ કરવામાં આવી. ભગવાન બિરસા મુંડાના જીવન સંદેશને યુવા પેઢી જાણે. આજે આખા વિશ્વમાં ભગવાન બિરસા મુંડાનું સુવ્યાખ્યાત છે. ભગવાન બિરસા મુંડાએ આદિવાસી સમાજને એક નવી ઓળખ આપી છે. ભારતની આઝાદીની લડતમાં તેમજ રાષ્ટ્ર નિર્માણમાં આદિવાસી સમાજનું મોટું યોગદાન રહ્યું છે, જેને આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની બીજેપી સરકાર દ્વારા આખા ગુજરાત રાજ્યમાં ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ જનજાતીય ગૌરવ વર્ષ ઉત્સવ કાર્યક્રમમાં માધ્યમથી ઇતિહાસનું સત્ય ઉજાગર કરવામાં આવી રહ્યું છે. જય આદિવાસી, જય બિરસા મુંડા.